Praise the Lord. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. જુલાઈ સત્તરમી તારીખ, શાસ્ત્રપાઠ સાંભળીએ. માથ્થીનો ગ્રંથ અગિયારમો અધ્યાય પચીસથી સત્યાવીસમી કલમ સુધી. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે વિશે પ્રાર્થના કરું છું કે તમારા બાઇબલ લઈ લો. માથ્થીનો ગ્રંથ અગિયારમો અધ્યાય પચીસથી સત્યાવીસમી કલમ સુધી. એ વખતે ઈસુ બોલી ઉઠ્યા, હે પિતા, સમસ્ત સૃષ્ટિના માલિક, આ બધી વાતો તે ડાહ્યા અને ચતુર માણસોથી ગુપ્ત રાખી અને બાળકો આગળ પ્રગટ કરી, એ માટે હું તારી સ્તુતિ કરું છું. સાચે જ પિતાજી, તને એ જ રૂચ્યું. મારા પિતાએ બધું મારા હાથમાં સોંપી દીધું છે અને પિતા સિવાય પુત્રને કોઈ પૂરેપૂરું ઓળખતું નથી, તેમ પિતાને પુત્ર અથવા પુત્ર જેને જણાવવા ઈચ્છે તેના સિવાય કોઈ પૂરેપૂરો જાણતું નથી. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જ્યારે શિક્ષક શીખવાડે, વિદ્યાર્થી સમજે ત્યારે શિક્ષક ખુશ થઈ જાય છે. ગુરુ શીખવાડે અને શિષ્ય માને, વિશ્વાસ રાખે, ગુરુ ખુશ થઈ જાય છે. મહાન ગુરુ, ગઈકાલના શુભ સંદેશમાં આપણે જોયું હતું, કપરનાઉ, કોરોઝિન અને બેત્સૈદા, જ્યાં ઘણા બધા ચમત્કાર કર્યા હતા, પણ એ લોકો હૃદય પલટો કર્યો નહીં, એટલે પ્રભુ ઈસુ બહુ અફસોસ થઈ ગયા હતા. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, નોલેજ, જ્યારે એક વ્યક્તિ નોલેજ પ્રાપ્ત કરે, સારી બાબત છે, પણ નોલેજ પ્રાપ્ત કરતા કરતા મોટાભાગે બધામાં અહમ આવી જાય, અહંકાર આવી જાય છે. જ્યારે અહમ આવી જાય, વિચાર બંધ કરીએ, બીજા કોઈને સાંભળવા તૈયાર નથી. કઠિન મગજ, કઠિન વિચાર, કઠિન હૃદયના બનીએ છીએ. જ્યારે નોલેજ હોય, નોલેજ પ્રાપ્ત કરીએ ત્યારે મને બધી ખબર, એટલે કોઈનું સાંભળવા તૈયાર નથી. આવી રીતે ફરોશી લોકો કોઈનું સાંભળવા તૈયાર નથી, કારણ કે એમને લાગ્યું કે ઈશ્વરનું જ્ઞાન, શાસ્ત્ર એ બધું જાણે છે, એટલે કોઈને એ સાંભળવા તૈયાર નથી, કોઈના ઉપર વિશ્વાસ રાખવા તૈયાર નથી. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશમાં ત્રણ વાક્યમાં પાંચ વખત પ્રભુ ઈસુ પિતા, પિતા, પિતાનું નામ લે છે. પિતાનો આભાર માને છે એટલા માટે કે ઓર્ડિનરી લોકો, ગરીબ લોકો, સાદગી લોકો પ્રભુ ઈસુનો શુભ સંદેશ સ્વીકાર કર્યો, પ્રભુ ઈસુ ઉપર વિશ્વાસ રાખ્યો. જ્યારે પ્રભુ ઈસુનો જન્મ થયા ત્યારે કોઈ જ્ઞાનીઓ આવ્યા નહીં, પંડિતો આવ્યા નહીં, પણ સામાન્ય જે ભરવાડો પ્રભુ પાસે આવ્યા હતા. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, એટલે પ્રભુ એટલા અફસોસ થઈ ગયા, એટલે અફસોસ થઈ ગયા. અને ત્યાર પછી પ્રભુ ઈસુ આજે પ્રાર્થના કરે છે, હે પિતા, હે સૃષ્ટિના માલિક, આ બધું તે લોકોને પ્રગટ કર્યું એ બદલ આભાર. ઈશ્વર વિશે પ્રગટ પ્રગટીકરણ એ માત્ર પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા થઈ શકે. ઈશ્વર કોણ છે માત્ર પુત્ર જાણે છે અને પુત્ર જો કોણ છે એ માત્ર પિતા જાણે છે. એટલે પુત્ર પ્રગટ કરે એ સિવાય અને જેને પ્રગટ કરે એના સિવાય કોઈ પિતા પરમેશ્વર વિશે જાણી શકે જ નહીં. પ્રભુ ઈસુ શાશ્વત જીવન માનવ જાત આપવા માટે, મુક્તિ આપવા માટે, તારણ આપવા માટે આ પૃથ્વી પર આવ્યા હોય, પણ પ્રભુ ઈસુ માત્ર એક માત્ર માર્ગ છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જેવી રીતે આ લોકો સ્વીકારવા સાંભળવા તૈયાર નથી, અહમના લીધે, અહંભાવના લીધે, અભિમાનના લીધે, ઘમંડના લીધે, એટલે પ્રભુ જે લોકો સ્વીકાર કર્યો બદલ આભાર માને છે. કરિંથના ધર્મસભા પહેલો અધ્યાયમાં બાવીસમી કલમમાં પૌલ પોતે લખે છે, યહૂદીઓ પરચારૂપી પુરાવા જોવા માગે છે અને ગ્રીક લોકો જ્ઞાનની શોધમાં હોય છે. અને સાથે સાથે પૌલ કહે છે, તેમ છતાં ઈશ્વરે ડાયાઓનું શરમાવ માટે દુનિયા જેમને મૂર્ખ માને છે તેમને પસંદ કર્યા છે. શક્તિશાળીઓને શરમાવ માટે ઈશ્વર દુનિયા જેમને નબળા ગણે છે તેમને પસંદ કર્યા છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શાસ્ત્રપાઠ મુજબ આપણે કે પિતા અને પુત્ર એક જ છે. પિતાએ પુત્રને મોકલ્યા. એક સિક્કાના બે બાજુ છે અને જે કનેક્ટ કરે છે એ પવિત્ર આત્મા છે. પુત્ર સિવાય પુત્ર માત્ર પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણને પિતા પરમેશ્વર પરમેશ્વર વિશે એ પ્રગટ કર્યો છે. આપણે પણ એમના ઉપર વિશ્વાસ રાખીએ, પિતા ઉપર વિશ્વાસ રાખીએ, પુત્ર ઉપર વિશ્વાસ રાખીએ અને પવિત્ર આત્મા ઉપર વિશ્વાસ રાખીએ, કારણ પુત્ર જ માર્ગ છે. એમના દ્વારા જ આપણે બધા જીવન, મુક્તિ, તારણ પામી શકીએ.
તમે બધા આશીર્વાદિત છો. આ ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને સારી રીતે ઓળખવા માટે આજના મનન ચિંતન મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, જેથી કરી એમને પણ ખબર પડે માત્ર અને માત્ર પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ એ માર્ગ છે અને તેઓ પણ જીવન પ્રાપ્ત કરે. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય.